નમસ્કાર દોસ્તો, રજનીકાંત પાચાણી એડવોકેટ. આજે એ બાબતે માહિતી લઈને આવ્યો છું કે જે વિસાવદરમાં જે અનાજ ચોરી થઈ તે બાબતે કે ગુનો નોંધાય કે ના નોંધાય. તો વિડીયો સારો લાગે તો શેર કરજો, મિત્ર મંડળ મિત્ર મંડળને જરૂર મોકલજો, જેથી જે પી જે પીએ લગભગ મેડમ હતા, જે પીએ મેડમ જે લોકોની સામે જે પોતાની બંડાઈ ફેંકતા હતા, પોતાનું કાયદાનું કામ કરતા હતા કે કાયદો નથી, કોઈ ગુનો નોંધાતો નથી, આ બાબતે હું માહિતી આપીશ. કયા ગુના હેઠળ, કયા પરિપત્ર હેઠળ, કયા કયા ગુનામાં કેટલી સજાની જોગવાઈ છે, તમામ માહિતી હું આપીશ. તો મિત્રો, સારો લાગે તો વિડીયો શેર કરજો. તો આપણે ચાલુ કરીએ. હવે તમને ખ્યાલ હશે કે બે દિવસ પહેલા તે વિસાવદર ના ગ્રામ્ય વિસ્તારમાં જે લોકોનું જે અનાજ છે, જે એક મુખનો જે કોળિયો છે, એ અનાજ અનાજ જે છે એ લે ભાગુ તત્વો દ્વારા બારોબાર વેચાણ કરી દેવામાં આવતા હતા. ઘંટીઓમાં દળાઈને લોટ વેચી દે. આવું માત્ર વિસાવદર એક જગ્યાએ નહીં પણ આખા ગુજરાતમાં બને છે અને હરેક જગ્યાએ આવા વારંવાર ગોડાઉનો પકડાય છે. કાર્યવાહીના નામે મીંડું થાય છે, મીંડું. માત્ર ને માત્ર પુરવઠાના અધિકારીઓ, મામલતદાર આવીને તપાસ કરી જાય અને સેટિંગ થઈને વાત પતી ગઈ. હવે વાતચીત કરીએ કે આવા વારંવાર શું કામ બનાવો બને છે? કારણ કે જે પુરવઠા વિભાગના અધિકારીઓ હોય કે મામલતદારો હોય, બધાને તે આજે રાશન કાર્ડની જે દુકાનો વાળા હોય છે, જે લે ભાગુ તત્વો છે, જે ગરીબ લોકોનું અનાજ છે એ ચોરી જાય છે, એ અનાજના હપ્તા આપે છે. આ હપ્તા મળવાના કારણે ગુના નોંધાતા નથી ખાસ એવા, અને કાયદેસરની ખાસ કાર્યવાહી થતી નથી, અને આ બધા જ આરોપીઓ કોઈ પણ કારણોસર છૂટી જાય છે. એટલે કે તપાસ વ્યવસ્થિત ના થઈ એટલે છૂટી જાય. હવે આપણે વાતચીત કરીએ કે જે ગોપાલ ઇટાલિયા દ્વારા જે વિસાવદર વિધાનસભાના જે ધારાસભ્ય છે તેણે એક કૌભાંડ બાબતની વાતચીત કરી અને પોલીસ સ્ટેશનમાં એવું કીધું કે તમે ગુનો નોંધો, અને લોકો એકઠા થયા અને ગુનો નોંધવા માટેનો પ્રયાસ કર્યો. એ સમયે તમે વિડીયો જોયો હશે કે જે I think PI સાહેબ હશે, લેડીઝ મેડમ હતા, એ લગભગ પીઆઈ છે, કારણ કે દેખાતું નહોતું વિડીયોમાં એટલા માટે, અને બીજા એક પોલીસ અધિકારી સાથે પણ હતા. હવે આપણે માની લઈએ કે પીઆઈ સાહેબ કે પીએસઆઈ હતા, એ ગોપાલભાઈને એવું કહેતા હતા કે આમાં કોઈ ગુનો નોંધાતો નથી, કયા કાયદા હેઠળ ગુનો નોંધાય છે. અરે પીઆઈ મેડમ, તમે પીએ કે પીએ સાહેબ એને તમને તો ખબર હોય ને કયો ગુનો નોંધાય કે નથી નોંધાતો. બીએનએસ ની કલમ એટલે કે ભારતીય ન્યાય સંહિતાની સેક્શન હેઠળ કઈ સેક્શન હેઠળ ગુનો નોંધાય તમને નથી ખ્યાલ? ક્યારેક ક્યારેક કાયદાની ચોપડી વીખીને તો જોવો કે એમાં કાયદાની કોઈ જોગવાઈ લખેલી છે કે નહીં. આજે હું તમને બતાવીશ લોકો કે આ ગુનો નોંધાય કે નહીં ને કયા કયા કાયદા હેઠળ ગુનો નોંધાય છે. ગોપાલભાઈ કીધું ભાઈ બધા જ ગુના નોંધાય છે, તમે કોઈ બુટલેગરો વિરુદ્ધ કોઈ ગુનો નોંધવો નથી, આ અનાજ માફિયા વિરુદ્ધ ગુનો નોંધવો નથી, સામાન્ય વ્યક્તિ વિરુદ્ધ સીધો ગુનો નોંધી લેવો. કારણ કાયદાનો ચોપડી તો ખોલી જુઓ, તે કાયદામાં એની જોગવાઈ લખી છે કે નથી લખી, કે ગુનો નોંધાય કે ના નોંધાય, હું કહીશ. હવે મારી પાસે એક આ પરિપત્ર છે. આ જે પરિપત્ર છે ને એ કોઈ નીચલી કક્ષાથી લખેલો એવું કોઈ નથી. આ નવા સચિવાલય ગાંધીનગર નિયામક અન્ન અને નાગરિક પુરવઠા કચેરી તરફથી લખવામાં આવેલો છે. એ કોને આ એક માર્ગદર્શક પરિપત્ર બહાર પાડેલો છે? કોને કોને કીધું છે? અન્ન નિરીક્ષક અમદાવાદ શહેરને લખીને આપેલો હતો, કલેક્ટર કચેરીને લખીને આપેલો હતો, તમામ કલેક્ટર કચેરીને. પછી Gujarat fair price association Ahmedabad Bhavnagar એને પણ લખવામાં આવેલો હતો કે આવા જ્યારે બનાવો બને કે આવી રીતની ચોરી થાય કે અનાજ સગે વગે કરવામાં આવે તો કઈ રીતે કેવી રીતે ગુનો નોંધવો, કઈ કલમ હેઠળ ગુનો નોંધવો, કેટલી કલમની એટલે કે કલમ હેઠળ સજાની જોગવાઈ છે. તો જે આ મેડમ પીઆઈ મેડમ હતા ને, પીએસઆઈ મેડમ, પીઆઈ પીએસઆઈ, હવે હું એને કહું છું કે પહેલો કાયદો અન્ન સલામતી કાયદો બે હજાર તેર હેઠળ ગુનો નોંધાય. આધાર એટલે કે આધાર કાર્ડ આવે ને, એટલે એમાં targeted delivery and financial and other subsidise benefits and services કાયદો બે હજાર સોળમાં બનેલો છે એ હેઠળ, the information technology act બે હજાર આઠ હેઠળ, ભારતીય ન્યાય સંહિતા બીએનએસ હેઠળ, Digital Personal Data Protection Act બે હજાર તેર હેઠળ ગુનો નોંધાય છે. ગોપાલભાઈ ઇટાલિયા એક એડવોકેટ છે, સાથે ધારાસભ્ય કોમ્બો છે અને એ એક જાગૃત નાગરિક છે, લોકોને ખૂબ જાગૃત યુવાનો કર્યા છે એને, તો એને બધી જ ખબર છે કે ગુનો નોંધાય કે ન નોંધાય. એટલે તમે તમારી જે આ દાદાગીરી જેવી જે વાતચીત હતી ને એ તમે બહાર વાપરજો, જાગૃત નાગરિકો અને જે નાના માણસો સામે નહીં વાપરતા. હવે આગળ વાતચીત કરીએ કે મેં તમને કીધું ને કે આ એટલા હેઠળ ગુનાઓ નોંધાય ગુના નોંધાઈ શકાય છે. એટલે આજે સચિવાલય છે ને એને એટલે જ પુરવઠા વિભાગ સચિવાલય એટલે જ એને બહાર પાડ્યું, કારણ કે અધિકારીઓને ખબર નહોતી કે કયા કયા ગુના હેઠળ ગુનો નોંધાય. તો હું તમને જણાવીશ કે આજે મેં કાયદાની વાતચીત કરીને એ બાબતે હવે જે the Aadhaar act આવ્યો છે બે હજાર સોળમાં, એમાં વાતચીત કરીએ અનુચ્છેદ સાડત્રીસ હેઠળ, એમાં ત્રણ વર્ષની જેલની સજાની જોગવાઈ છે ને દસ હજાર રૂપિયાનો દંડની જોગવાઈ છે. ત્યારબાદ એ જ તે કાયદા હેઠળ અનુચ્છેદ ફોર્ટી ટુ બેતાલીસ, જેમાં એક વર્ષની સજા અને પચીસ હજાર રૂપિયા સુધીની દંડની જોગવાઈ છે. એટલે કે આધાર કાર્ડ આધાર કાર્ડ બેજ ઉપર અનાજ મળે, એ આધાર કાર્ડનો ઉપયોગ છે ને ખોટો રીતે કરે. કઈ રીતનો? કે રબર ફિંગરપ્રિન્ટ, ખોટી રબર ફિંગરપ્રિન્ટનો ઉપયોગ કરીને અનાજ સગે વગે કરી નાખે. સેકન્ડ કે મારા નામનું અનાજ છે, હું ફિંગરપ્રિન્ટ આપું, મને દસ કિલો મળવું છે, પાંચ કિલો જ આપે, એટલે એ પણ ખોટી રીતે ઉપયોગ થયો. એટલે આધાર એક્ટ જે છે એની વિરુદ્ધ ગુનો નોંધાય. ત્યારબાદ આપણે હવે વાતચીત કરીએ ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ બે હજાર આઠ હેઠળ, એમાં અનુચ્છેદ સાસઠ સી triple double double six C એની હેઠળ, એટલે ખોટી રીતે લાભાર્થી પાસે ઓટીપી મેળવવામાં આવે કે ખોટી રીતે આધાર સીડિંગ અથવા કે ઓટીપી લાભાર્થી ન હોવા છતાં અનાજ મેળવી લે, એટલે ઓટીપીના ઉપયોગથી ત્રણ વર્ષની સજા અને ત્રણ લાખ સુધીનો દંડની સજાની જોગવાઈ છે. અનુચ્છેદ સાસઠ ડી હેઠળ એમાં પણ ત્રણ વર્ષની સજા અને એક લાખ રૂપિયા સુધીનો દંડની સજાની જોગવાઈ છે. આ બે કાયદા થયા. હવે ત્રીજી વાત, ત્રીજો કાયદો જે મહત્વનો અને સૌનો બાપ એ કાયદો એટલે ભારતીય ન્યાય સંહિતા બીએનએસ હેઠળ બીએનએસ ની સેક્શન એકસઠ ત્રણ એકસઠ સબસેક્શન ત્રણ ગુનાહિત ષડયંત્ર કરવા બદલ છ મહિના સુધી જેલની સજાની જોગવાઈ છે. આગળ વાતચીત કરીએ તો બીએનએસ ની ત્રણસો સોળ ઓબ્લિક પાંચ, જેમાં દસ વર્ષથી લઈને લાઈફ ટાઈમ સુધી સજાની જોગવાઈ છે. જ્યારે પ્રોડક્શન રજૂ કરે તો ટ્રાયલ કોર્ટની જામીન આપવાની સત્તા પણ નથી, એટલે કે એને દસ વર્ષથી લાઈફ ટાઈમ સજાની જોગવાઈ છે આમાં ત્રણસો સોળ ઓબ્લિક પાંચમાં. એમાં શું આવે કે રાજ્ય સેવક એટલે કે સરકાર વતી કામ કરનાર કર્મચારી, અધિકારી, ડેટા એન્ટ્રી ઓપરેટર, આ બધા વેપારી એજન્ટ અથવા દ્વારા ગુનાહિત વિશ્વાસઘાત કરવા બદલ અને ચોરીનો માલ રાખવા બદલ રેશન કાર્ડમાં ખોટા આધાર સીડિંગ કરવા કે અન્ય વ્યક્તિઓના નામનો ઉપયોગ કરે કે ઉપયોગ ઉમેરો કે કમી કરવા બદલ દસ વર્ષ અથવા આજીવન જેલની સજા, એવું આ પરિપત્રમાં લખેલું છે, મેં વાંચ્યું નહીં. ત્યારબાદ બીએનએસ ની ત્રણસો અઢાર ઓબ્લિક ત્રણ, જેમાં લાભાર્થીની જગ્યાએ અન્ય વ્યક્તિ ફિંગરપ્રિન્ટનો ઉપયોગ કરે અને એવા સમયે ત્રણ વર્ષની સજાના દંડની જોગવાઈ છે. એવી જ રીતે ત્રણસો છત્રીસ, જે બીએનએસ ની ત્રણસો છત્રીસ અને ત્રણસો છત્રીસ એક, જે બનાવટી રેકોર્ડ ઊભું કરવું, જેમાં બે વર્ષની સજાની જોગવાઈ છે. એવી રીતે ત્રણસો તેત્રીસ બીએનએસ ની સેક્શન ત્રણસો છત્રીસ ઓબ્લિક બે, ખોટા દસ્તાવેજ બનાવવા, એમાં બે વર્ષની સજા અને દંડની જોગવાઈ છે. એવી જ રીતે ત્રણસો ચાલીસ, જેમાં સાત વર્ષની સજા સુધીની સજાની જોગવાઈ છે, એટલે કે એમાં બનાવટી બનાવટી દસ્તાવેજ બનાવવા તો ઇલેક્ટ્રોનિક રેકોર્ડનો ખોટી રીતે બનાવીને ખોટી રીતે તેનો ઉપયોગ કરવો, આ એની સજાની જોગવાઈ છે. એટલે દસ વર્ષથી લાઈફ ટાઈમ, ત્રણ વર્ષ, સાત વર્ષ સજાની જોગવાઈઓ છે. હવે બીજો કાયદો વાતચીત કરીએ કે Digital Personal Data Protection Act હમણાં જ નવો આવ્યો છે, એ હેઠળ પણ ગુનો નોંધાય છે. સાથે સાથે પાંચ કાયદાની વાત કરી, આમાં અલગ અલગ કાયદાની જોગવાઈઓ અનુસાર ખોટી રીતે તમારું અનાજ જો કોઈ વેપારી દ્વારા, દુકાનદાર દ્વારા તમારા ફિંગરપ્રિન્ટનો ઉપયોગ કર્યો કે ના કર્યો, ખોટા ફિંગરપ્રિન્ટનો ઉપયોગ કર્યો, ખોટી રીતે ઓટીપી મેળવીને આ અનાજ સગે વગે કર્યું, ચીટિંગ કર્યું, વિશ્વાસઘાત કર્યો, એના હેઠળ આ તમામ ગુનાઓ નોંધાય પાંચ કાયદાઓ હેઠળ. હવે આ પીઆઈ પીએસઆઈ મેડમ વિસાવદરને એક વિનંતી છે કે હવે ગુના નોંધો, તમારા એટલી હિંમત હોય તો હવે ગુના નોંધો.
તમને જે એમ કહેતા હતા કે મને લિસ્ટ આપો કયા ગુના હેઠળ નોંધાય છે, આ રહ્યું લિસ્ટ, નોંધી દો ને ગુનાઓ. આવું માત્ર એક જ જગ્યાએ નહીં, આખા ગુજરાતમાં આવી રીતે અનાજની ચોરી થાય છે. લોકોને ખબર ના પડે, અનાજ લેવા જાય ખબર ના રહે કેટલું અનાજ, કેટલું પ્રમાણમાં અનાજ મળે છે ને કેટલું આપે છે. એમ કહી દે આ મહિને અનાજ નથી આવ્યું, પણ બારોબાર ઉપડી ગયું હોય એનું શું? વારંવાર આવા ગોડાઉનો મળે મળી આવે છે, વારંવાર ખટારા ટેમ્પોડા પકડાઈ આવે છે, તો એનું શું? ઓલા મામલતદાર અને પ્રાંત અધિકારી, પુરવઠા અધિકારી હોય, મામલતદાર અને પુરવઠા અધિકારી એ તપાસ કરવા આવે, બધું લખીને જાય, પંચનામું કરે, રેકોર્ડ જપ્ત કરે, પણ કરે છે શું રેકોર્ડનું? ખમણ ખાવા ઉપયોગ કરે રેકોર્ડના? કે કાયદેસરની કાર્યવાહી ખાસ કરો છો એવી કાંઈ? કેટલાને સજા થઈ? આ છે ને એક અન્ન અન્ન છે, અન્નની ચોરી થાય, આ ભગવાને માફ ના કરે. એટલે પીએસઆઈ પીઆઈ મેડમ વિસાવદરના, તમે આ બાબતે જોવો અને પરિપત્ર ન હોય ને તો માગી લેજો મારી પાસે કોમેન્ટમાં, હું મોકલી આપીશ તમને પીડીએફ વોટ્સઅપમાં. અને એવું લાગે ને તો હું મારા યુટ્યુબ ચેનલમાં નીચે પીડીએફ એડ કરી દઈશ, ડિસ્ક્રિપ્શનમાં જોઈ લેજો, મને મળી જશે. એટલે ગુના નોંધો અને જે આવા લે ભાગુ તત્વો છે ને એની વિરુદ્ધ કાર્ય કરીને એ બંડાયું છે ને સામાન્ય લોકો સામું નહીં કરો. આ બુટલેગરો હોય, ખનજ માફિયાઓ હોય, આ આ અનાજને જે માફિયાઓ છે એની વિરુદ્ધ કાર્યવાહી કરો ને, નથી થતી. શું કામ? પકડવામાં આવે તરત એના આકાઓના ફોન આવી જાય, રાજનેતાનો ફોન આવી જાય, કે એવા સરકારી કર્મચારીનો ફોન આવી જાય કે મેડમ આપણો માણસ છે, છોડી દેજો, મળી જશે તમારું પણ, આપને હપ્તો આપે છે. આવી રીતના ફોન આવીને પીઆઈ કે પીએસઆઈ કે જે તે તપાસ અધિકારી હોય છોડી દે, ગુનો ના નોંધે. તો છેવટે નુકસાન કોને? નાગરિકોને. જે અન્ન જેને મળવું જોઈએ કાયદે કાયદેસર રીતે, જેને જરૂરિયાત છે એને નુકસાન થાય છે. તો મિત્રો આ હતી જે વિસાવદરમાં જે ઘટના બની, આખા ગુજરાતમાં જે ઘટના બને છે કે જે અન્ન ચોરી થાય છે અને કોઈ ગુના કે કાર્યવાહી થતી નથી, કયા કયા સેક્શન હેઠળ, કયા કયા કાયદા હેઠળ ગુનો નોંધાય એની વિસ્તૃત મેં માહિતી આપી છે. તો વિડીયો સારો લાગે તો શેર કરજો અને વિસાવદરના જે પોલીસ અધિકારી હતા એને જરૂર વોટ્સઅપમાં મોકલજો અથવા કે પોસ્ટ દ્વારા એને એક આની એક નકલ મોકલજો કે આ બાબતે પણ કાર્યવાહી થઈ શકે. જય હિન્દ, જય ભારત. વિડીયો સારો લાગે તો શેર કરજો, મિત્ર મંડળના ગ્રુપને મોકલજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુકમાં ફોલો કરજો, જેથી તમને આવી કાયદાકીય સારી માહિતી મળી રહે.